નવરાત્રિના પ્રથમ નોરતે ભુજ સંસ્કૃત પાઠશાળા ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે કુલ 101 કુમારિકા અને 40 બટુકોનું પૂજન વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. શંકરભાઈ સચદે, લીલાધરભાઈ ભિંડે, જયેન્દ્રભાઈ ઉપાધ્યાય, હસુમતીબેન ઉપાધ્યાય, સંજયભાઈ ઉપાધ્યાય, હર્ષદભાઈ ઠક્કર, રમેશભાઈ વેદ, જહીરભાઈ સમેજા અને કરિશ્માબેન ખોજા સહિતના આગેવાનો દ્વારા કુમારિકા અને બટુકોના દૂધ પાણીથી પગ ધોઈ કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સંસ્કૃત ગરબાનું પણ આયોજન કરાયું હતું. પૂજન વિધિ, શક્રાદય પઠન તથા માતાજીની સ્તુતિ રોહિતભાઈ પાઠક દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન વિભાકરભાઈ અંતાણીએ કર્યું હતું. આ પવિત્ર આયોજનમાં હાટકેશ અંબિકા મહિલા મંડળના જયશ્રીબેન હાથી, જવનિકાબેન પાઠક, પારુલબેન બુચ, આશાબેન સ્વાદિયા, નિરૂપમાબેન વોરા, કેશાબેન છાયા, લ્યુનાબેન વેદ, દર્શિનીબેન શુકલ, કલ્પનાબેન રૂપાણી, દર્શનાબેન મુનશી, દૃષ્ટિબેન છાયા, પૂર્ણિમાબેન છાયા, માલશ્રીબેન ગઢવી, તેજનબેન જાની, ગંગાબા, પ્રવીણાબેન સહિતના બહેનોએ શ્રમ સેવા આપી હતી. તેમજ સંસ્કૃત પાઠશાળા તરફથી આશીષ વેદ, કિશોરભાઈ મચ્છર, વિમલભાઈ વેદ, જેમિનભાઈ જાની અને વારિસભાઈ પટણી સહિતના કાર્યકરોએ આયોજન સફળ બનાવ્યું હતું.
નવરાત્રિનું પ્રથમ નોરતું એટલે સૌથી પ્રથમ તો ચંચળના વ્યુઅર્સને અને સમગ્ર કચ્છી ભાઈ બહેનોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવરાત્રિ એટલે શક્તિની પૂજા, આરાધના અને ઉપાસનાનું પર્વ. એ પર્વની ઉજવણીમાં પ્રાચીન પરંપરાઓ મુજબ 10 વર્ષની આસપાસની કુમારિકાઓ હોય એના પગનું દૂધથી પૂજન કરવામાં આવે છે અને માતાજીની પૂજા આરતી પણ કરવામાં આવે છે. બહેનોના રાસ ગરબા રાખવામાં આવે છે. એ રીતે આજે જુદા જુદા કાર્યક્રમનું આયોજન ભાઈ શ્રી વિભાકર અંતાણીની રાહબરી હેઠળ ચાલતી જુદી જુદી સંસ્થાઓ તરફથી અહીં કરવામાં આવ્યું છે. અને ખાસ વાત એ છે કે ચંચળના સ્થાપક ભાઈ શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય એમની આજે વિશેષ ઉપસ્થિતિ છે અને એમના પરિવાર તરફથી બાલિકાઓને ગિફ્ટ પણ આપવામાં આવશે, એટલે બાલિકાઓમાં સ્વાભાવિક રીતે વધારે ઉત્સાહ છે, વધારે રસ છે. હું એમ માનું છું કે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે પરિવર્તન સંસાર કા નિયમ હૈ. પરિવર્તન આપણે સ્વીકારીએ, પણ કયા પરિવર્તન? કે જે પરિવર્તન સકારાત્મક હોય, જે સમાજને, દેશને આગળ લઈ જાય એવા પરિવર્તનો આપણે હંમેશા આવકારવા જોઈએ. અધરવાઇઝ આપણી જે પ્રાચીન પરંપરાઓ છે, આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે, પ્રાચીન સભ્યતા છે, આપણા મૂળભૂત મૂલ્યો છે, જીવનના બેઝિક પ્રિન્સિપલ્સ, એને લાઈફમાં આપણે જાળવી રાખવા જોઈએ.
છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ છીએ કે નવરાત્રિમાં સામાન્ય રીતે ક્યાંક ક્યાંક નવરાત્રિનું મહત્ત્વ આજે પણ જળવાઈ રહ્યું છે, માતાજીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે, પૂજા, આસ્થા, ઉપાસના બધાનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે. નહીં તો સામાન્ય રીતે જે આપણે ફન, ફૂડ અને ફેશન એ જે જોવા મળે છે એ મારી દ્રષ્ટિએ ઈચ્છનીય નથી. અને નવરાત્રિના કાર્યક્રમો હોય ત્યાં હું એમ માનું છું કે માતાજીના ગરબા જેટલા બધા છે કે આજે વડોદરા જેવા મેટ્રો સિટીમાં પણ જે મોટામાં મોટી ગરબી થાય છે એમાં આપ જોશો તો પુરોહિત વડીલ ગાયક છે, લગભગ 70 વર્ષની ઉંમરના, આજે પણ જે ગુજરાતી ભજનો જે રજૂ કરે છે, રાસ ગરબા રજૂ કરે છે, આપણે એમ લાગે કે કાબિલે દાદ છે. અને જ્યારે આપણી પાસે રાસ ગરબાનો ભંડાર ભર્યો પડ્યો હોય ત્યારે હું એમ માનું છું કે આપણે ફિલ્મી ગીતોથી કમસે કમ નવરાત્રિમાં દૂર રહેવું જોઈએ. ઘણો જ છે. આજે તમે જુઓ તો બાળકોની વેશભૂષા જુઓ તો એ રીતે પોતાની રીતે તૈયાર થયા હોય, એમની મમ્મીઓ તૈયાર કર્યા હોય, કોઈક મોટા ઉત્સવમાં ભાગ લેવા જતા હોય એ રીતે સારી વેશભૂષામાં આજે આવ્યા છે અને એમના ચહેરા ઉપર તમે ખુશી ખુશી ને ખુશી જ જોઈ શકો છો.